અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સાબિત કરવાનું છે કે sine inverse 8 by 17 plus sine inverse 3 by 5 બરાબર tan inverse 77 by 36. તો આપણે વિદ્યાર્થી મિત્રો, આમ તો ડાબી બાજુ લઈને ટેન ઇન્વર્સમાં ફેરવીને એને સૂત્રમાં ફેરવી દઈએ કે tan inverse x plus tan inverse y, જેનું કન્ડિશન મુજબ સૂત્ર જે પણ બને તો ટેનના સ્વરૂપે જવાબ મળી શકે. પરંતુ કંઈક અલગ રીતે ચેક કરીએ કે પહેલાંને આપણે ધારી લઈએ કે આલ્ફા છે, તો ધારો કે સાઇન ઇનવર્સ 8 બાય 17 જો આલ્ફા હોય તો સાઇન આલ્ફા આપણને મળે 8 બાય 17. તો પછી ટેન આલ્ફા શું મળે? ટેનના સ્વરૂપે આપણે કિંમત મેળવીએ તો આપણને ટેન આલ્ફા મળે છે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. 289માંથી 64 જાય 225, જેનું વર્ગમૂળ 15, બરાબર છે. તથા બીજી કિંમત છે સાઇન ઇનવર્સ 3 બાય 5, એને આપણે જો બીટા ધારીએ તો સાઇન બીટા આપણને મળે વિદ્યાર્થી મિત્રો 3 બાય 5. તો પછી ટેન બીટા 3 બાય 4 મળે, કર્ણનો વર્ગ માઇનસ સામેની બાજુનો વર્ગ, જે 25માંથી 9 જાય તો 16 ને જેનું વર્ગમૂળ 4, જે પાસેની બાજુ મળે. હવે આપણે ટેન લાવવાનું છે, એટલે હવે આપણે શરૂઆત કરીએ ટેન આલ્ફા પ્લસ બીટાથી. ટેન આલ્ફા પ્લસ બીટા એટલે કે tan alpha plus tan beta ભાગ્યા 1 minus tan alpha into tan beta, જ્યાં આલ્ફા એટલે sine inverse 8 by 17, beta એટલે સાઇન ઇનવર્સ 3 બાય 5. તો આમ tan sine inverse 8 by 17 plus sine inverse 3 by 5 બરાબર ટેન આલ્ફા અહીં મેળવ્યા 8 by 15, tan beta એટલે 3 બાય 4 ભાગ્યા 1 minus 8 by 15 into 3 by 4. અહીં ચોકડી ગુણાકાર કરો, 8 ચોક 32 વત્તા 15 તરી 45, બરાબર છે. તો આનું સાદુરૂપ અહીં જ આપી દઈએ ને તો 32 વત્તા 45, જે આપણને મળે 77 ભાગ્યા 60, અને અહીંયા 60 લસા લઈને 60 60 કેન્સલ કરો તો 60 માઇનસ 24 એટલે કે 36. હવે બંને બાજુ આપણે ટેન ઇનવર્સ લગાવી દઈએ તો વિદ્યાર્થી મિત્રો, આપણો અહીં સૂત્ર બને કે sine inverse 8 by 17 plus sine inverse 3 by 5 બરાબર, આ ટેન ઇનવર્સ લગાવો છો એટલે ટેન ઇનવર્સ ટેન કેન્સલ, અહીં ટેન ઇનવર્સ 77 બાય 36, બરાબર છે. તો આ રીતે આપણે દાખલો આ રીતે પણ સાબિત કરી શકાય.